સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
સાંભળો ધ્યાનથી, બરાબર? તમને એક દ્રષ્ટાંત આપું. હવે એક રાજા હતો
હા.
અને રાજાએ પોતાના પ્રધાનને કીધું કે તું ભાઈ 5 દિવસની અંદર પાપનો બાપ કોણ છે અને પાપના બાપનું નામ ગોતી લાવજે, નકર તને ફાંસીએ ચડાવી દેવામાં આવશે.
હમ. હમ હમ.
બરાબર? એટલે આ પ્રધાનને આવું કીધું એટલે હવે પ્રધાન મૂંઝાણો કે પાપના બાપનું નામ શું ને પાપનો બાપ કોણ, એટલે એ તો દરેકને પૂછવા લાગ્યો, બરાબર?
હમ
બધા લોકોને પૂછવા માંડ્યા પણ કોઈ કઈ કહી જ ન શક્યું કે ભાઈ પાપનો બાપ કોણ, અમને ખબર નથી, અમને ખબર નથી. એવી રીતે એક બે દિવસ નીકળી ગયા એટલે પ્રધાન મૂંઝાવા માંડ્યો કે હવે શું કરવું, રાજા મને ફાંસીએ ચડાવી દે, બરાબર?
હમ હમ.
એટલે આગળ વધતો વધતો પછી કોઈએ કીધું કે ભાઈ આ એક સંત રહે છે કે આપણા ગામથી થોડાક આગળ, અને એ સંત બહુ જ્ઞાની છે, એને ખબર હશે કે, બરાબર?
હમ હમ. હમ હમ.
એટલે સંત પાસે ગયો અને પ્રણામ કરીને કીધું કે સંત મહાત્માજી, પાપનો બાપ કોણ અને પાપના બાપનું નામ શું એ જણાવો ને. એટલે સંત મહાત્માએ કીધું કે ભાઈ પાપનો બાપ કોણ ને પાપના બાપનું નામ શું એ તારે જાણવું હોય ને તો કે અહીંથી સામે ગામ છે ત્યાં એક કુલક્ષણા નારી રહે છે, કે કુલક્ષણા નારી, એ નારીને ખબર છે, અને જા એ નારીને કહેજે કે ફલાણા બાપુએ મને કીધું છે કે પાપનો બાપનું નામ શું ને પાપનો બાપ કોણ જાણવા માટે મને મોકલો છે.
હમ હમ.
એટલે પ્રધાન તો સીધો ગયો એ સામે ગામ, બીજે ગામ, અને ત્યાં જે કુલક્ષણા નારીનો ઘરનું એડ્રેસ આપ્યું હતું એ પ્રમાણે ગયો. પછી ત્યાં જઈને કુલક્ષણા નારીને પૂછ્યું કે ભાઈ અમુક સાધુએ મને તમારી પાસે મોકલા છે અને એવું કીધું છે કે પાપનો બાપ કોણ ને પાપના બાપનું નામ શું, બરાબર?
હા હા. હમ હમ.
એટલે કે ઈ તારે જાણવું હોય ને તો કે તારે મારી સેવા કરવી પડે કે.
હમ હમ.
તો કે સેવા પણ કે તમે તો કુલક્ષણા નારી છો, પેલા બાપુએ એવું કીધું છે કુલક્ષણા નારી, હવે કુલક્ષણા નારીની હું સેવા કરું અને કોક મને જોઈ જાય તો મારી ઈજ્જત શું એમ?
હમ હમ. હમ હમ.
તો કે જવા દે, બરાબર?
હમ હમ.
એટલે તો કે બીજો કઈક ઉપાય આપો. તો કે જા કલાક પછી આવજે. એટલે ફરી કલાક પછી ગયો, એટલે ફરી પૂછ્યું કે હવે પાપના બાપનું નામ કયો?
હા.
તો કલાક પછી કે તો તારે મારે પગ દબાવવા પડે કે. હવે પ્રધાન તો મૂંઝાઈ ગયો કે જો આ પાપના બાપના નામની આને જ ખબર છે અને નહીં કે રાજા મને ફાંસીએ ચડાવી દે, જો હું જાણીને નહીં જાઉં તો 2-3 દી રહ્યા છે. એટલે એના પગ દબાવવા માંડ્યો કુલક્ષણા નારીના, બરાબર?
હમ હમ હમ. ઓકે.
પછી પગ દબાવીને અડધી કલાક કલાક પછી કે હવે તો કે પાપના બાપનું નામ. તો કે એમ ન કહો, કે તો મારા માટે રસોઈ બનાવી નાખ જમવાનું. અરે પણ કે તમે કુલક્ષણા નારી ને હું પ્રધાન રાજાનો ને હું તમારો જમવાનું રસોઈ બનાવું, મારી ઈજ્જત શું, મારી આબરૂ શું?
હા.
લોકો જોઈ જાય તો કે મારી ઈજ્જત ના ધજાગરા ઉડી જાય. તો કે જવા દે.
હમ હમ.
તો એને તો કુલક્ષણા નારીનું જમવાનું રસોઈ ને બસોઈ ને બધું બનાવી નાખ્યું, બરાબર? હવે કે હવે તો કે પાપના બાપનું નામ, કે એમ ન કહો, કે તો એ કે મારું ઘર ને મારી ઓસરી મારું ફર્યું ને બધું હાવેણીથી સાફ સુફ કરી નાખીએ. તો કે પણ મારી ઇજ્જત શું? તો કે જવા દે. પછી તો ઘરમાં વારી નાખ્યું, ઓસરી વારી નાખી, ફર્યું વારી નાખ્યું. એટલે કે હવે તો કે પાપના બાપનું નામ. તો કે એમ નહીં, કે તો કાલે આવજે કે જા. એટલે પ્રધાન તો વયો ગયો અને આખી રાત નીંદર ન આવી ગઈ ક્યારે કાલ પડે. એટલે કાલ ગયો, બરાબર. કાલ ગયો એટલે એ કે આવ્યો કે હા, કે હવે કયો પાપના બાપનું નામ? તો કે તમને કયા સાધુએ કીધું છે? કે મારા ગામના સીમાડે એક સાધુ રહે છે એને મને કીધું. એટલે કુલક્ષણા નારીએ કીધું કે ઈ તો મારા ગુરુ છે કે.
હા હા.
એટલે પ્રધાને કીધું કે કુલક્ષણા નારી તમારું નામ અને તમારા ગુરુ કઈ રીતે હોઈ શકે? એ કે પેલા હું કુલક્ષણા હતી, પછી મારા ગુરુએ મને જ્ઞાન આપ્યું ને પછી હું કુલક્ષણામાંથી હવે સુલક્ષણા બની ગઈ છું.
હમ હમ. હા હા.
તો કે સારું, પણ કે પાપના બાપનું નામ તો કયો. તો કે એમ થોડા કહું કે. તો એ કે આ હું થોડાક માણસોને બોલાવું ને 8-10 માણસો જોવે એમ તું મારા પગ કચેર, મારા પગ દબાઈ કે.
હમ.
એટલે ઓલો પ્રધાન કે ભાઈ હવે એમ કેમ કે તો તમારી આબરૂ હું 8-10 માણસો જોવે? તો કે જવા દે. હવે 2 દિવસ બાકી રહ્યા હતા એટલે આને તો કાંઈ વાંધો નહીં કે બોલાવો.
હા.
તો ગામના 8-10 માણસોને બોલાવ્યા અને એની હાજરીમાં એક કુલક્ષણા નારીને પેલો પ્રધાન તો પગ દબાવવા લાગ્યો.
હમ હમ.
પગ દબાવવા લાગ્યો એટલે પછી કીધું કે હવે તો કે પાપના બાપનું નામ. તો એક લાફો માર્યો પ્રધાનને બધા માણસોની સામે કુલક્ષણા નારીએ.
હા હા.
તો કે સમજાણું? તો કે ના, હજી નથી સમજાણું. અરે કે મૂરખ, આ તું આટલા 2-3 દિવસથી મારી સેવા કરેસ, મારા પગ દબાવેસ, બરાબર?
હા હા.
પછી મારી રસોઈ તે બનાવી નાખી, મારું ઘર સાફ સુફ કરી નાખ્યું, 8-10 માણસોની સામે મેં તને લાફો માર્યો, હે, છતાંય તું એક જ વાતને ચોંટી રહ્યો છો કે પાપના બાપનું નામ શું?
હા હા. હમ હમ હમ. હા હા હા.
કારણ કે જો તું પાપના બાપનું નામ જાણીને પ્રધાન રાજા પાસે ન જાત, તને ફાંસીએ ચડાવી દે. એટલે તને મોત વાલું છે ને? કે તો કે આ મોત તો વાલું છે.
હા
તો કે મોત છે ને એ જીવવાની લાલચમાં અને જીવવાના લોભમાં આવીને તું મારી આટલી સેવા કરી રહ્યો છે.
હા હા.
ફરી એક ઝાપટ મારીને કીધું કે કોડા, પાપનો બાપ ઈ લોભ, પાપનો બાપ ઈ લોભ અને પાપના બાપનું નામ લોભ છે.
હા હા.
ત્યારે એને ખબર પડી કે વાત સાચી, કારણ કે તું લોભે લોભે તો બધી મારી સેવા કરે, મારું કામ કરે, જાણવા હાટું કેટલા ધક્કા કરે, એટલે પાપના બાપનું નામ લોભ છે કે. હા, અને તને જીવવાની લાલચ લાગી, તને લોભ લાગ્યો, એટલે તું હું જેમ કઉ છું એમ તું કરે. હા, એટલે પાપના બાપનું નામ લોભ. હવે જય ગુરુદેવ, તે સનાતન ધર્મની જય.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.